જનતા પાર્ટી પાર્ટીને વધુ મજબૂત કરવા માટે શક્તિ કેન્દ્ર સંયોજક માટે એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવી રહ્યા છે અને તેના જ ભાગરૂપે કરજણ સિનોર તાલુકાના ત્રણ શક્તિ કેન્દ્રના સંયોજકો માટે કરજણ એપીએમસી ખાતે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું જેમાં દાહોદના શંકરભાઈ આમલીયા શક્તિ કેન્દ્ર સંયોજકની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો અલગ અલગ છ વર્ગમાં શક્તિ કેન્દ્રના સંયોજકોની ચૂંટણીમાં સંયોજકની ભૂમિકા સંરચના સંકલ્પ ભૂમિકા અને બુથ લેવલના છ કાર્યક્રમો ભાજપના ઇતિહાસ વિકાસ વિશેની માહિતી આપવામાં આવી આ પ્રસંગે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ જિલ્લા ભાજપના હોદ્દેદારો કરજણ નગર તાલુકા અને સિનોરના ભાજપના હોદ્દેદારો એપીએમસી ચેરમેન અને શક્તિ કેન્દ્રના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજે કરજણ એ પીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શક્તિ કેન્દ્રના સંયોજકનો કાર્યશાળા યોજવામાં આવી રહી છે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા નક્કી થયેલા અનેક વિષયો છે એ વિષયો ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક મંડળમાં સંયોજકોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સક્ષમ બને નો વિચાર અનેક લોકો સુધી પહોંચે એના ભાગરૂપે આખા ગુજરાતભરમાં આ રીતનું કાર્યક્રમ થઈ રહ્યા છે એવો જ કાર્યક્રમ આજે આપણા કરજણ તાલુકામાં એફીએમસી ખાતે સિનોર કરજણ ગ્રામ્ય અને શહેર ત્રણ મંડળના સંયોજકોનો અહીંયા કાર્યશાળા થઈ રહી છે આ કાર્યશાળામાં પૂરી સંખ્યા ઉપસ્થિત છે કાર્યશાળામાં અમારા જિલ્લાના મહામંત્રી પ્રમુખ અને મુખ્ય જવાબદાર લોકો ઉપસ્થિત છે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરેલા કાર્યક્રમો કઈ રીતે કરી શકાય એનું માર્ગદર્શન આપીને સાસા અર્થમાં કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીને મજબૂત કઈ રીતે બનાવી શકે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યક્રમ થવાના છે એ કાર્યક્રમનો સસોટ માર્ગદર્શન આપીને આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે શુભનામ સર શંકરભાઈ અમલિયાર દાહોદ ખીસુ અહીંયા વડોદરા જિલ્લામાં સત્ય કેન્દ્ર સંયોજકના અભ્યાસકના વાલી તરીકેની જવાબદારી છે